એટલે પેલા નીતા આંટી હે ને સગડી લાયા ને તે આપણે બધા જોવા બોલાયા.
જોવા જઈએ હેડો, ચેવી લાયા
ઓહો, હેડો.
પછી આપણે લાવીએ એટલે તો ખબર ને.
હા, કોક દાડા ગેસ લાઈન જતી રહે ને તો ખબર પડે આપણને.
મજા આવે વાપરવાની.
ઓહો.
બોલો.
આ તમે કીધું તું ને એટલે આવ્યો.
હા, સગડી જોવા આવ્યો.
કેમ?
સગડી લાયા ભાઈ નવી.
સગડી જોવા.
ના, નવી લાયા ને.
તમે કહેતા નતા સગડી લાયા તે જોવા
હા,
નવી લાયા બતાવો હેડો અમને.
આવજો.
લાયા નવી.
દેખવી તો છે કેવી લાગે.
ઓહો, આ કોક દાડા ગેસ લાઈન જતી રહે તો ખબર પડે ને ઇલેક્ટ્રિક સગડી કેવી હે.
હા હા, ના લાયા ને, નવી લાયા, બતાવો. આ રહી. સારી ના હોય, ટ્રાય કરવી પડે ને, વાપરવા ચાલુ તો કરવી પડે ને.
હા, નહીં ઇલેક્ટ્રિક.
ફાઈ ગઈ તમને તે? ફાઈ ગઈ તમને ઇલેક્ટ્રિક?
હવે આ તો શીખ્યા, હવે
કેટલામાં આવી?
ઓહો, કેટલા ના આવી ત્યાં ખોખું નવું?
થોડું થોડું કરી.
હા, જુઓ નહીં,
કેટલા આવી?
1800માં છે.
1800 માં હોય એમ ને.
1800 ની.
હારી હે હો. આ તો કોક દાડ હોય ને તો પાડોશી કોમ આવે. હાલજો પાછો કોક દાડો જરૂર પડે તો.
ગેસ લાઈન ઘેર ચા બનાવવા આપજો.
અહીંયા આવજો, બધા બનાવી જજો.
નીચે સંગીતાબેન નથી તો અમે લાવતા તો ચા બનાવવા.
એવું છે,
હા, ના સારી હે હો.
સારી આમ તો. હા,
એ જ ને લઈ જવાની, ચા
ના ના,
આ લાઈટ જાય તો કર્યા.
બનાવી, રસોઈ કરવી હોય કોઈનો, હા તો કામમાં આવે ને એટલે.
હા, કોક દાડો કોમમાં આવે
પણ આમાં થોડા ફંક્શન જુદા છે.
એવું હોય. પણ એ તો શીખવાડશે રે આપણને.
અલગ છે બધું.
ચાલુ કરું આંટી?
ના, તને ના આવડે બાકા.
આવડે, મેં
એ ચમ ના આવડે?
ના
વાપરેલી છે.
પણ એના ઘેર છે, એના ઘેર છે આવી.
ના, તને આવડે ના તો. ના, પણ ના આવડી તો તને તાર જુદી નહીં તાર ઘેર.
માં જુદી છે પણ આવડે તો ખરા, ફંક્શન તો જોતા આવડે ને મને.
તું કરી જો, તને આવડતી હોય તો જ અડજો.
આવડું આવડું હું?
હલી અડે નહીં, પાછું બગડશે તો આ તો ડોસી આખા ગામનું કહેશે.
આ વાત સાચી હે.
હોવે, પછી નામ તમારું આવશે, બગડવાની હશે ને.
ના
તાણ
અડ જો,
ચાલુ કરો તમે, તમે કાકી ચાલુ કરો.
ના, માર તો હત નહીં, એટલે મને તો આવડે જ ના બકા, માર ઘેર તો નહીં.
તને આવડે તો તું જો.
હું જોઈને ચાલુ કરું ને.
હા, તે જોઈને ચાલુ કર, આવડતી હોય તો જ અડજે, નકર નહીં હો બકા. બોલ.
ચાલુ કરું?
ના, ઉભરે, હું કરી આલું તને. જો, એ તું અડે નહીં. ચાલુ થઈ ગઈ. હવે આ બધા ફંક્શન કરવાના.
આ તો આવડે મને.
આ જો, આ બધા જેના ઉપર મૂકવું હોય, આ પછી કુકરનું કરવું હોય, પછી આ ઈડલીનું કરવું હોય, આ જો બધાનું.
લા, મને કરવા દો ને.
ના, તને તો ના કરવા દઉં મારે.
કરવા દો, નહીં બગડે. કોમ કરો, હું નવી લઈ આવી તમે તો.
ના હો, ના ભાઈ, ના ના ના.
એટલે મને કરવા દો, મારે લાવવાની જ છે.
જોવા તો આવે શીખવા માટે તો.
તાણ મારે લાવવાની જ છે આવી.
હા તો પણ જોવા દે. હા, તે લાવજે, પણ ના નહીં.
પણ અડવા તો દો, નહીં બગડી જાય.
મને આવડે તો લાઈન હું કરીએ.
નહીં બગડે, જોવા દો, ચાલુ કરવા દો.
આ તમે તો કેનેડા જ્યો તો એટલે તમે વાપરી એટલે તમને આવડે.
હા, તે તો તને શીખવું પડે.
તો બસ અમે કોક શીખવાડો તો આવડે. તમે અડવા જ નહીં દે તો હમું તો આ તો જબરો અડવા જ નહીં દે તો.
હા,
અમે લાવી છે પણ ઘેર એટલે તો જોવા દો. અમે એટલે તો જોવા આવ્યા છીએ.
એટલે તમે જોવા આવ્યો તમારા ઘેર.
પણ તમે જો બગાડીને જો તો મારે ઉપાધિ થઈ જાય કે.
એ તો લઈ આવતી નવી બગડશે તો.
હા, મફત આવે, લો આયો.
તે લઈ આવશું. આ ઓપ્શન અહીંથી ચાલુ કરવાનું હે નવો નવો.
મારી દુકાનથી જ લાયા છો.
અરે આવો.
હા,
હા, રડો તા.
ગીતાંટી, તમે ચાલુ કરો.
ના બાપ, ના દે.
તો બગડતી નહીં કરો. ચલો, ના બગાડી
ના બાપ, એ ના અડવા દે. હડું.
અડ.
ના અડો, બગડી જશે.
ના બાપ, ના અડાય.
એમની બગડી જશે.
આ તો ઝઘડો કર, ઝઘડો કર.
અડ હવે લેતા જેવું કોણ થાય? અડ અડ.
ના, નથી અડું. તમે ઘેર રાખો તમારી
ના બાપ, હેડ
નહીં જલ્દી
સગડી.
હેડ. આ તો હન જબરીઓ અમે રહ્યા, કોઈને અડવા દે એવી જ નહીં.
બોલો ને, જોવાય નહીં.
આ તો ખાલી ઉપર સરખું બોલાયો વાપરવાના.
આ તો હોનાનું વસ્તુ એવું કરું ને. તો આ તો હોનાનું હોય એવું કરું ને.
તા હોનાની વસ્તુ તો હું અડવા દે?
ત્યારે
આ તો કોઈ અડવા દેવી નહીં.
કોઈ નહીં, આપણે
હેડો,
એ તો દુકાનવાળો શીખવાડશે મને.
શીખવાડશે. હેડો.
સગડું ત્યાં પણ જોવાય નહીં દેતો ને.
તા આ તો સગડું નવાઈનું લાયો, મેં 1000 રૂપિયા સગડું લાયો.
આવું ચાલે?
સોનાની વસ્તુ તો હું આપે.
આ તો અમે કાઢી, અમે પાડોશી રહીને કશું અડવા, અમે નેચર આટલા માળ જ રહીએ.
હું નથી કહેતી એમના ઘેર જોવા જ ના જવાય અને પહેવા દે તો જોવાય દીધી, તમે જોવાય ના.
કદી એમ નહીં કહેતી કે આ વસ્તુ આટલી લઈ જાઓ. છોકરો રમતો તો ચોકલેટ આલેલી હોય.
એ નહીં, આ તો આપણને જોવાય પહેવા દીધો, નકર જોવાય ન દે.
એ તો હે ને બતાવે તો ખરી, મોટાઈ તો બતાવે.
એ હું લિફ્ટમાં જોઈ જઈ હતી સગડી ના આવતો, એટલે મેં કીધું જોવા દે.
હા, મોટાઈ તો બતાવે.
અડવાય ના દીધું, ચાલુ ના કરવા દીધું.
તાણ આ તો અમે જબરી.
શું બગડી જાય એમ.
તાણ હેડો આપણા ઘેર.
અને આપણા ઘરે જઈએ.
આપણે લાઈન શીખશી હેડો આપણા રીતે.
તાણ હેડો, કોઈ અડવું નહીં.
હા હે, ગેસ તો જતો રહ્યો. હવે શું કરું હું? લા, આ તો સગડી લાયા તે મારે તો કોમમાં તો આવશે. હા, પાણી બાણી પીવું જ બનાવી. હા, જો ના ગેસે ખરા ટાઈમે ગયો, પણ સગડી હતી સારું, નકો ઉપાધિ થાત. હા, લા તો પીવું થોડી વાર બેસી. હા, રિંકુને ફોન કરવા દે. હલો રિંકુ, આ ગેસ ક્યારે આવવાનો એમ? એવું છે, નહીં આવે? ઓ, તો રાહ જોવી પડશે નહીં. અરે મારે તો વાંધો નહીં આવે, ઇલેક્ટ્રિક સગડી હતી, હું તો ફટાફટ કરી દઈ એના ઉપર. એ સારું. હા.
હવે એ સગડી લેવાય એવું હોય તે નહીં આવે. તમે આ શું કરો બધું? ઓહો, આ બધું જોયું, ચપ્પલ બપ્પલ ના ખુરશી બુરશી બધું હોય ને, તે આ માટે ખુરશી બોલો, ખુરશીઓ બુરશીઓ બધો હોય એમ કહો, મારે કરવાનું કહો.
હજી આ ગેસ આવવાનો 2 કલાક, એટલે
તું પણ અમે હમણાં એકદમ જોવા જઈએ ને, તેનું તો અડવા જ નતો દીધો.
2 દાડા પહેલા કહેતા હતા.
લે હેડ, હું આવું.
હેડ ભેગા હેડ.
તું માગ તો ખરી.
બોલો, કોણ આવ્યું?
આંટી એવું
હા,
બોલો, શું કરો?
બસ આજો ચા પીતી હતી.
તમારે તો ચા નથી પીધી બોલો.
અત્યારે કેવી શાંતિથી બેઠી મારી વાત.
આપણે તો ગેસ લાઈન નહીં તો ચા નહીં પીધી બોલો.
ના, હું તો કોમેથી આવી.
અમારે તો ઇલેક્ટ્રિક સગડી હતી એટલે મેં તો ચા બનાવીને પીધી.
એટલે ચા પાણી થઈ ગયા?
હો.
અમારે તો નહીં થયો.
તો હું સગડી લેવા આવી.
ના ભાઈ, સગડી તો ના આલું.
ના ભાઈ, એ અમુક એ જોજે નહીં.
અમે તો અમને તો અડવા જ નતા દીધા ને પૂછી જુઓ.
અરે તમે
પણ એ તો થોડી કઈ વસ્તુ ના હોય, એ વસ્તુ ના અડવાની, ના લઈ ના જવા દઉં હું તો. વસ્તુ ના લઈ જવા. હવે તમારે જે બનાવો બનાવી જો આવી. અને મારા ઘેર હું બનાવો બધાને રસોઈ, પણ હું આલું નહીં.
ના જો, ના ના, એમ નથી કહેતી.
હા.
પણ અમારે બનાવવા આવીએ તો કેટલું બધું લઈને આવવું પડે.
હા, એમ નથી કહેતી. અમારે આ રહ્યું ને, આ ઓળખી જોઈને ચેક કરી અને હું તો તમારે કોઈનું માનતી જ નહીં.
એ ના લઈ ના જવાય ગયા તો હેડે બધું બધા ઘેરથી લઈ લઈને જ હેડો.
મારે જોવે છે.
અરે લાય.
હા, સાચી વાત. એ તો કોંડા તો પાડે છે, ગારો એટલો તો પડે છે.
આ તમને બધા ના પાડે, હું તો એમ ના હોભળું જ નહીં.
તારા આ તો અમે તો પેલા તો અડવાય નતા દેતો.
બેનપણી એવું છું.
અરે સીધું લઈને હેડવાનું પણ.
લ્યો, આ ચો લઈને હેડ્યો.
એ ઈ શું કે બેનપણી નિયમ મન ફાવે તાર જવાનું અને ઝઘડી વઢીને લેવાનું.
લાવા હે.
હા, પણ આ તો પૂછ્યા વગર મારે રસોઈ બનાવવાની હોય, પણ લઈને હેડે તો.
સાચી વાત. કે હું તમારે કામ હતો.
તમારા મારે ચા પાણી કરી અને આલવાનું, મારે બનાવવાનું નહીં. ખાલી ચા પાણી કરીને તમને આપી દઉં પાછી અને પછી મારે જમવાનું બહાર છે.
બસ.
હા તો જો દાદાગીરીથી લઈ જાય.
તો એ તો અમારે અમે ઢીલો પડીએ તો કોઈ
અને એ મૂકી દે હજુ કહું લાય.
હા.
હા, આ તો હેડી હાચે છે. કેટલી જબરી હો આઈ તે સઘળી લઈને ગઈ હારી. આ તો નકામી, શું કરવા આવો હિસાબમાં તો ગમતી જ નહીં. આ શું લીધા તો જતી જ નહીં, જ્યારે આવે તો લઈને જ જાય, એમને તો જાય જ નહીં ને. આપણું કામ એક બાજુ. હાય જાઓ થી હવે આપી જાય તો સારું. મો આ સગડીનો ડખો એના કરતા ના લાયો તો સારું હતું.